નવરાત્રીનો પર્વ હોય અને ગુજરાતમાં ઉત્સાહ ન હોય તેવું કેમ બને? તે તેમાં પણ જામનગરની જો વાત કરીએ તો જામનગરમાં બમણા ઉત્સાહથી નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. હાલ આપણે જે જામનગરના નવરૂપ નવરાત્રી ઉત્સવમાં કે જ્યાં અલગ જ નવરાત્રી રમવાનો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આપણી સાથે આ નવરંગ ગ્રુપના સંચાલકો છે, તેમની પાસેથી જ જાણીએ નવરૂપમાં છેલ્લા ચાર દિવસથી કઈ રીતે નવરાત્રીની ઉજવણી થઈ છે, આગામી દિવસોમાં શું આયોજન?
હું છું એન્કર ભાર્ગવી પટેલ. નવરૂપ નવરાત્રી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ આયોજન કરનાર આપણી સાથે છે અંકિતભાઈ પરમાર અને કલ્પેશભાઈ પરમાર અને ડીજેને બીટ્સ આપની સાથે છે ડીજે મોગલ અને ડીજે હની, અને આપણી એક એક યાદગાર પળોને કેદ કરનાર આપણી સાથે છે એકે પ્રોફેશનલ સ્ટુડિયો.
તો ચાર દિવસ સુધી નવરાત્રી કઈ રીતે અહીં ઉજવવામાં આવી છે અને આગામી દિવસોમાં પાંચ દિવસનું શું આયોજન છે?
નવરૂપ નવરાત્રિની ખાસિયત જ કંઈક અલગ છે. અહીં સ્પેશિયલ એક સનાતન રાઉન્ડ થવા જઈ રહ્યો છે, જેમાં ભક્તિ, સંસ્કૃતિ અને મસ્તી ત્રણેય એક સાથે જોવા મળે છે.
આપણી સાથે ખેલૈયાઓ પણ જોડાયા છે, તેમની પાસેથી જાણશું કઈ રીતે અલગ પડે છે આ નવ નવરૂપની આ નવરાત્રી, શું કહેશો?
હું છું હેતવી પટેલ. ખેલૈયાઓ તરીકે હું કહેવા માંગુ છું કે અમે ચાર દિવસથી આવી રહ્યા છીએ, તો તમે જેની રાહ જુઓ છો? અહીંયા કંઈક અલગ જ માહોલ જોવા મળે છે, તો બધા જલ્દીથી જોડાઈ શકો છો. Thank.
માતાજીના ગરબા અને આરાધના કરવી હોય તો તેનું આવકાર જ એક તિલકથી કરવામાં આવે છે. નવરૂપ જે નવરાત્રી ઉત્સવ છે તે અલગ રીતે ઉજવવામાં આવે છે અને ખેલૈયાઓ અહીં મન મૂકીને મોજ માણી રહ્યા છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.